મારું નામ મીનાબેન ગોસ્વામી. શીતળા માતાના મંદિરે મહિલાઓ એટલા માટે આવે છે કે શીતળા માતાની એવી માનતા છે કે દરેક બહેનો પોતાના બાળકોની રક્ષા કરવા માટે માતાજીની માનતા માને છે. અને માનતા એ રીતે માને છે કે એમને ઓરી, અછબડા કે શરીરના ચામડીના કોઈ પણ રોગ થયા હોય તો એની એ માનતા માને છે અને એ માનતા એ લોકોને પૂરી થાય અને બહુ ખૂબ શ્રદ્ધાથી ને માનતા હોય. ખાસ કરીને માનતામાં ઓરી અછબડા હોય ત્યારે તો ખાસ એટલું હોય કે બે શ્રીફળ અને મીઠું અને અગરબત્તી. અને મીઠું એટલા માટે કે જ્યારે એને ઓરી અછબડાના જે ચિકન પોક્સ થયા હોય છે એમાં ખંજવાળ ન આવે અને એને પેટમાં બળતરા થતી હોય તે ન થાય એટલા માટે મીઠું ચડાવે છે. અને બે શ્રીફળ હોય છે એમાં એક રમતું શ્રીફળ પોતાના શીતળા માતાના ભાઈનું, રતવેલિયા દાદાનું રમતું મૂકે છે અને માતાજીનું શ્રીફળ વધેરે છે. અને કુલેર, એ કુલેરે માતાજીનો સ્પેશિયલ પ્રસાદ ભોગ છે, એટલે સ્પેશિયલ કુલેરનો પ્રસાદ ધરાવે છે. આજે દર્શન કરાય છે, અમે ધન્ય ધન્ય થઈ ગયા છીએ. માતાજીનો આજે પ્રાગટ્ય દિવસ હોય એટલું અમને એમ કે લાગે છે. દર સાતમે અમે પ્રાગટ્ય દિવસ હોય એવી જ રીતે અમે સાતમ મનાવીએ છીએ.
મારું નામ મધુબેન છે. અમે પહેલાં વર્ષો પહેલાં અહીંયા બેડીપરામાં જ રહેતા. પછી અમે અત્યારે તો ગ્રીનલેન્ડ ચોકડી પાસે ખોડલધામ સોસાયટી છે ત્યાં રહેવા વયા ગયા છીએ, પણ ત્યાંથી માતાજીના દર્શન કરવા અહીંયા આવી છીએ. 20 વર્ષથી આ દર્શનનો લાભ લઈ છીએ. આમ ગણી તો 20-25 વર્ષ થઈ ગયા ત્યારથી જ અમે અહીંયા આવી છીએ. સાતમનું આપણે બાળકોના રક્ષણ માટે કે માનતા માની છીએ. ઓરી અછબડાને એવું કંઈ નીકળ્યું હોય તો એની માનતા માતાજીની માની એટલે થોડુંક હળવાશ થઈ જાય અને એટલા માટે અમે માતાજીના દર્શન કરવા આવી છીએ. મંદિરની વ્યવસ્થા બહુ જ સરસ હોય છે, બધી રીતે વ્યવસ્થિત દર્શન થઈ જાય છે.